Bar Association દ્વારા બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ તકે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ, સેન્સસ જજ, ડીએલએસએના સેક્રેટરી, જિલ્લા આરોગ્ય અધિકારી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. ખંભાળિયા સરકારી હોસ્પિટલમાં થેલેસેમિયા દર્દીઓને બ્લડની જરૂરિયાત ઊભી થતાં DLSA, દેવભૂમિ દ્વારકા અને જિલ્લા વકીલ બાર એસોસિએશન દ્વારા બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો હતો. જામ ખંભાળિયાની જનરલ હોસ્પિટલની બ્લડ બેંક દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. આ બ્લડ ડોનેટ કેમ્પમાં કોર્ટે કર્મચારીઓ અને વકીલ મંડળ દ્વારા રક્તદાન કરાયું હતું.
આજરોજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દેવભૂમિ દ્વારકા તથા કર્મચારી મંડળ કોર્ટ અને વકીલ મંડળ દ્વારા થેલેસેમિયાના દર્દીઓ માટે સ્પેશિયલ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. નામદાર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, મંસૂરી સાહેબ અને ગોયલ સાહેબ તેમજ કર્મચારી મંડળના તમામ કર્મચારીઓનો અને વકીલ મિત્રોનો અને ડોનરોનો હું વકીલ મંડળ દેવભૂમિ દ્વારકા તરફથી આભાર માનું.
જિલ્લા વકીલ બાર એસોસિએશન દ્વારા બ્લડ ડોનરોને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ, સેન્સસ જજ, ડીએલએસએના સેક્રેટરી, જિલ્લા આરોગ્ય અધિકારી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો.